Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢ તાલુકામાં નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમ આંબેડકર નગર એકમાં આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાન પર કાર્યવાહી કરી છે. રેલવે લાઇન સામે આવેલી આ દુકાનનું રાતભર વોચ રાખવામાં આવ્યું હતું. પચીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે પાંચ ત્રીસ વાગ્યે દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર સરકારી અનાજનો જથ્થો પિકઅપ વાહનમાં ભરી રહ્યા હતા. તેઓ આ અનાજને કાળા બજારમાં મોટી રકમે વેચવાની તૈયારી કરી રહ્યા હતા. પિકઅપ વાહનમાં ચાલક મોતીભાઈ પ્રજાપતિ, રહેવાસી વીજળિયા, તંત્રની ટીમને જોઈને વાહન પૂરપાટ ઝડપે ભગાડી મૂક્યું હતું. તપાસમાં જાણવા મળ્યું હતું કે પિકઅપમાં પાંત્રીસ કટ્ટા ઘઉં અને પંદર કટ્ટા ચોખા ભરવામાં આવ્યા હતા. દુકાનની ચકાસણી કરતા વધુ ચૌદ ટકા અનાજની ઘટ મળી આવી હતી, જેમાં બાર કટ્ટા ઘઉં અને બે કટ્ટા અનાજ અન્ય અનાજનો સમાવેશ થાય છે. તંત્રએ તમામ મુદ્દામાલ જપ્ત કરી દુકાનને સીઝ કરવામાં આવ્યું હતું. સંચાલક વિજયભાઈ પરમાર કુલ ચોસઠ કટ્ટા સરકારી અનાજનો કાળા બજાર કરી જાહેર વિતરણ વ્યવસ્થાને નુકસાન પહોંચાડી રહ્યા હતા. તેમની વિરુદ્ધ Targeted Public Distribution System Control Order બે હજાર પંદર અને એસેન્શિયલ કમોડિટીઝ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.